કેન્દ્રીય આરોગ્ય મંત્રી JP નડ્ડાએ અમદાવાદની એક ખાનગી હોટલમાં તબીબો સાથે વિશેષ મુલાકાત કરી. હેલ્થ કેર એક્સલન્સ ડાયલોગ કાર્યક્રમમાં તબીબો સાથે ચર્ચા કરી. કાર્યક્રમમાં પદ્મ પુરસ્કારથી સન્માનિત તબીબો તેમજ રાજ્યના પ્રસિદ્ધ તબીબો હાજર રહ્યા હતા. ગુજરાતના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ પણ અહીં હાજર રહ્યા.
નડ્ડાજીના નેતૃત્વમાં અને આદરણીય મોદીજીના નેતૃત્વમાં દેશમાં મેડિકલ ક્ષેત્રમાં વિવિધ પ્રકારની સીટો, એ અંડર ગ્રેજ્યુએટની હોય કે પોસ્ટ ગ્રેજ્યુએટની હોય, ખૂબ મોટા પ્રમાણમાં આ સીટો વધી છે. આરોગ્ય ક્ષેત્રમાં એક જબરજસ્ત ક્રાંતિ છેલ્લા 10 વર્ષમાં ગુજરાત અને દેશમાં પણ થઈ છે. ગુજરાતમાં પણ કદાચ આપને ધ્યાન જ હશે કે આરોગ્ય મંત્રી ઋષિભાઈના નેતૃત્વમાં, ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શનમાં આજે ગુજરાત એ મેડિકલ ટુરિઝમનું મોટું હબ બની ગયું છે. કદાચ દેશમાં જે કંઈ મેડિકલ ટુરિઝમનું કામ થાય છે એનું 30% કરતાં પણ વધારે કામ એ ગુજરાતમાં થઈ રહ્યું છે.